નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં દીપડાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. વાઘોડિયા તાલુકાના દેવનદી કિનાર વિસ્તારોમાં દીપડાના આંટાફેરા. વ્યારા ગામની સીમમાં દેવનદી કિનાર વિસ્તારમાં દીપડો ખેડૂતને દિવસ દરમિયાન દેખાયો. વ્યારા ગામના ફ્લોડિયા વગામાં દિવસે ખેડૂત પોતાના ખેતરે ખેતીકામ અર્થે ગયા અને તે દરમિયાન દૂરથી દીપડો ખેડૂતને દેખાયો હતો. ખેતર નજીક ઝાડી ઝાખરા પાસે બેઠેલી હાલતમાં દીપડો દેખાતા ખેડૂતે દીપડાનો વિડીયો મોબાઈલમાં કેદ કર્યો અને દીપડો દેવનદી કિનારાના જુદા જુદા ગામોમાં અત્યાર સુધી 20થી વધુ પશુઓનું મારણ કરી ચૂક્યો છે. દીપડાને પાંજરે પુરાવા વન વિભાગ પાંજરા મૂકી મથામણ કરી રહ્યું છે અને છતાં આજ દિન સુધી આ દીપડો પાંજરે નથી પુરાયો.